માં સ્વાગત છે. આજે આપણે જે વાવ જોઈ રહ્યા છીએ તે ભૂરખિયા વાવ છે. તો ચાલો મારી સાથે. આપણે અમરેલીથી સારંગપુર જાય ત્યાં રસ્તામાં આ વાવ આવે છે અને તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સારી કન્ડિશનમાં આ વાવ છે અને આ રોડથી નજીક જ આ વાવ છે. મિત્રો, હવે આપણે આ વાવની અંદર જઈ રહ્યા છીએ. ખૂબ જ સારી રીતે બાંધવામાં આવેલી આ વાવ. વાવની અંદર પ્રવેશતા જ બાજુમાં મંદિર આવેલા છે અને 60થી 70 પગથિયા નીચે ઉતરતા તમે જોઈ રહ્યા છો, પાણી આ વાવમાં ભરેલું છે અને ખૂબ જ સારી રીતે આ વાવ બનાવવામાં આવેલી છે. ઘણા વર્ષો જૂની આ વાવ તમે જોઈ રહ્યા છો અને ખૂબ જ સારી રીતે આ વાવનું બાંધકામ કરવામાં આવેલું છે. તો ખાસ મિત્રો, આ વાવ જોજો.